અરવલ્લીના મોડાસાના માલપુર રોડ પર માથાસુલિયા ગામ નજીક ઉમિયા જીનિંગ પ્રોસેસિંગ પ્લાન્ટમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. ત્યારે પ્લાન્ટમાં અચાનક આગ લાગતા અફરાતફરી સર્જાઈ હતી. ત્યારે બનાવની જાણ થતાં જ સ્થાનિક ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે ફાયર બ્રિગેડની ટીમે આગનો મારો બુઝાવી દીધો. ત્યારે ભારે જહેમત બાદ આગ કાબૂમાં લીધી હતી. ત્યારે સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ પ્લાન્ટમાં રહેલ લાખોની કિંમતનો માલ સામાન બળીને ખાખ થયો છે. ત્યારે મોડાસાના માથાસુલિયા ગામ પાસે જીનિંગ પ્રોસેસિંગ પ્લાન્ટમાં આગ લાગવાની ઘટના બની. તો માથાસુલિયા ગામ નજીક ઉમિયા જીનિંગ પ્રોસેસિંગ પ્લાન્ટમાં આગની ઘટના સામે આવી હતી. તેના પ્લાન્ટમાં અચાનક આગ લાગતા અફરાતફરી સર્જાઈ હતી. ત્યારે બનાવની જાણ થતાં જ સ્થાનિક ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે ફાયર બ્રિગેડની ટીમે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. ત્યારે સદનસીબે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ પ્લાન્ટમાં રહેલ લાખોની કિંમતનો માલ સામાન બળીને ખાખ થયો હતો.